સલામ દોસ્તો, હાલ અમે સમગ્ર કચ્છમાં ફરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને કચ્છની એક મોટી સંસ્થા, જે મુસ્લિમ સમાજના હિતોની વાત કરનાર સંસ્થા, જે સમાજ માટે બહુ સારા સારા કામો કર્યા છે અને આગળ પણ કરશે, પરંતુ હાલ જે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ છે એની ટૂંક સમયમાં વરણી થવાની છે અને આ વરણીમાં પ્રમુખ કેવા હોવા જોઈએ, એટલે બુદ્ધિજીવી વર્ગના જે લોકો છે અને ખરેખર જે લોકો જાણે છે કે સમિતિની અંદર શું શું કાર્યો કરવા જોઈએ અને સમિતિ ક્યારે ચાલુ થઈ, જે બારીકીથી જેને ઓળખ્યો છે અને જે પહેલે સુધી કામ કરી ચૂક્યા છે, એવા જ મારી સાથે ફારૂક સાપ્તાહિકના તંત્રી યુસુફભાઈ જત તે જોડાણા છે. અને એમનો હંમેશા જે આર્ટિકલો છે, આર્ટિકલમાં પણ સમાજને ઘણું બધું શીખવા મળે છે, સારા સારા મેસેજો હોય છે અને સારી સારી વાતો પણ એ એમના છાપાના માધ્યમથી લોકો સુધી પહોંચાડતા હોય. ત્યારે આપણે એમની સાથે થોડીક સલાહ અને થોડુંક જાણવા માટે આવ્યા. ત્યારે યુસુફભાઈ, ખાસ કરીને અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ બહુ મોટી સમિતિ છે, કચ્છનું નેતૃત્વ કરે છે, પરંતુ આ સમિતિના પ્રમુખ કેવા હોવા જોઈએ અને શું શું કાર્યો આ સમિતિ કરી શકે?
અસ્સલામ વાલેકુમ. જો પહેલે તો આપણને જે છે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સીરત મુબારક, પછી જે સહાબા ઇકરામ છે એમની સીરત મુબારકમાંથી બધા આપણને જવાબ મળે છે. તો હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે પણ આગેવાની લેતા હતા તો પહેલે જ્યારે યુદ્ધ થતા તો સામૂહિક યુદ્ધ પછી શરૂ થતું. પહેલે જે છે કે વન ટુ વન સામસામે એવી રીતે લડાઈ થતી અને પછી જે છે એ સામૂહિક લડાઈ થતી. તો આવા પ્રસંગે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે હંમેશા પોતાના નજીકના સગાઓને પહેલે ઉતાર્યા છે. હઝરત અલી રદી અલ્લાહ તાલાને ઉતાર્યા છે, હઝરત હમઝાને ઉતાર્યા છે. તો એમના જે ચાચા છે, એમના જે ભાઈ છે, એમના જમાઈ છે, એમને મોકલ્યા છે લડાઈ માટે. કેટલું જોખમ હોય છે, છે ને? એટલે આ આપણને શું શીખવે છે હુઝુર સાહેબ સીરત છે, લકદ કાન લકુમ ફી રસૂલલ્લાહ ઉસવતન હસના, કે હુઝુર સાહેબની સીરત આપણા માટે આદર્શ નમૂનો છે. તો એ આદર્શ નમૂનો આપને એ શીખવે છે કે સમાજ માટે જ્યારે જોખમ ઉપાડવાની વાત આવે ત્યારે તમે ઉપાડો, પ્રથમ તમે આગળ આવો. અને બીજું અંગ્રેજીમાં એક છે કે લીડર, આપણે બોલીએ છીએ લીડર, પણ લીડરનો અર્થ શું છે કે વન who leads, જે લીડ કરે, આગળ હોય, એની પાછળથી બીજા જે આગળ પોતે આગળ હોય. તમે જોશો એ પ્રાણીઓમાં પણ છે, પ્રાણીઓમાં પણ જે આગળ હોય એ નેતા હોય છે. બધા જોખમ જે છે એ પોતે સામે ઉપાડે છે અને એના પાછળ
સેનાપતિ તરીકે.
હા, સેનાપતિ તરીકે, વન હુ લીડ્સ, એ રીતે, બરાબર ને? ઓ લશ્કરની વાત છે, આ સમાજની વાત છે. હવે યુદ્ધ મેદાનો તો કંઈ લડતા નથી. લોકતાંત્રિક વ્યવસ્થામાં શું હોય કે આવી રીતે જ જે વ્યવસ્થા ગોઠવેલી હોય એનામાં જે વહીવટી કામ કરવાના હોય, ન્યાયિક પોતાના હક મેળવવા માટે, અધિકાર મેળવવા માટે જે કંઈ કરવાનું હોય, તો એનામાં એમણે પોતે સામે આગળ રહેવું પડે, એ નેતાને જે પણ હોય, અને એના માટે જે જોખમો ઊભા થતા હોય તો એ વહોરવાની તૈયારી હોવી જોઈએ, બરાબર ને? જ્યારે આપણે સ્ટેજ પર બેસી અને સન્માનની વાત આવે તો ભલે આવે, વેલકમ, અને જ્યારે જોખમની વાત આવે ત્યારે આપણે પલાયનવાદ જેવું કરીએ તો એ સારું નથી, એ કહે છે. બીજું, હઝરત અબુ બકર સિદ્દીક જ્યારે ખલીફા બન્યા તો ત્યારે એમનું જે પ્રથમ પ્રવચન હતું એ શું હતું, હું તમને વાંચી સંભળાવું છું. આ થોડાક દિવસ પહેલે જ મેં આપણે અહીંયા છપાયું છે. હવે હઝરત અબુ બકર સિદ્દીકે કહ્યું, પોતાનું પ્રથમ પ્રવચન મસ્જિદ નબવીમાં ઊભા થઈ કરીને પ્રથમ ખિતાબ, મુસલમાનો, હું તમારો સરદાર બનાવી દેવામાં આવ્યો છું, જો કે હું તમારામાંથી શ્રેષ્ઠ નથી. જો કે નેક કાર્ય કરું તો તમારી ફરજ છે કે મારી મદદ કરો, અને જો હું કોઈ ખોટો માર્ગ અપનાવું તો તમારી ફરજ છે કે મને સીધા માર્ગ પર ચાલવા વિવશ કરો. તમે લોકો સત્ય માટે સંઘર્ષ ન ત્યજી દેજો. જે કોમ સત્ય માટે સંઘર્ષ ત્યજી દે છે તેની નાલિસી થાય છે. જ્યાં સુધી હું અલ્લાહ અને રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું અનુસરણ કરું છું, તમે મારું અનુસરણ કરજો. જ્યારે હું અલ્લાહ અને તેના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની નાફરમાની કરું, મારો સાથ છોડી દેજો, કારણ કે બાદમાં તમારા પર મારું અનુસરણ કરવું ફરજ નથી. હવે આનામાં ઘણું બધું આવી જાય છે. અને આ હઝરત અબુ બકર સિદ્દીક રદી અલ્લાહ અનહુ કેટલી મોટી હસ્તી કે પૈગંબરો બાદ સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ જે છે એ છે, એમની એ વાત છે. અલ્લાહ તાલાએ પોતે જિબ્રીલ અલૈહિસ્સલામ મારફત સલામ મોકલાવ્યા હતા, એટલી મોટી હસ્તી છે. એ એમ કહે છે કે જ્યાં સુધી હું અલ્લાહ અને અલ્લાહના રસૂલની ફરમાબરદારી કરતો હું, તમારા ઉપર ફરજ છે કે મારી ફરમાબરદારી કરો. અને જ્યારે હું, એ તો એમની ખાકસારી હતી, એમની ઓલી હતી, નમ્રતા હતી કે આવી બધી વાતો કરતા હતા, નહીંતર આપના આખા કિરદારમાં ક્યાંય પણ કંઈ કેટલી કુરબાનીઓ જ કુરબાની છે, પોતાનું સર્વસ્વ આપી દીધું હતું છે. પછી બીજા ખલીફા જે હતા હઝરત ઉમર રદી અલ્લાહ તાલા અનહુ, તો માલે ગનીમતમાંથી જે કંઈ એક કાપડ મળ્યું હતું બધાને, તો જેટલા પણ એનામાં ભાગ લીધો હતો લશ્કરમાં બધા સૈનિકોને કાપડ મળ્યું હતું. હવે કાપડ જે પ્રમાણે હતું એ પ્રમાણે હઝરત ઉમર કદાવર હતા અને આમ સારા કચ્છીમાં આપણે પંજાતો કહીએ તો એ રીતે આમ હતા. તો એમને એ કાપડમાંથી આપનું જબ્બું એટલું બની શકે એમ ન હતું, તો એમણે આખું જબ્બું પહેરેલું હતું અને મસ્જિદમાં આવ્યા હતા. તો એક સામાન્ય માણસે ઊભા થઈને પૂછી લીધું કે આ બધાને જે કાપડ આ મળ્યું છે એ પ્રમાણે તમારું તો આ પૂરું ન થવું જોઈએ, તમે કેમ આટલું આ વધારાનું નાખી લીધું? તો એમણે કહ્યું કે પૂછી જો મારા છોકરાને અબ્દુલ્લાને, એના ભાગનું જે મળ્યું છે એણે મને આપ્યું છે. તો એ જે છે પ્રશ્ન પણ પૂછે કોઈ સામાન્ય માણસ સામાન્ય માણસ નેતાને પૂછે પ્રશ્ન તો એને પર્સનલ ન લઈ લેવું જોઈએ અને ન એનાથી ખરાબ લગાડવું જોઈએ, માઠું લગાડવું જોઈએ. સાચી વાત હોય તો કહેવું જોઈએ. અને સામે તમે એટલા સારા, તમારું કિરદાર હોવું જોઈએ, સારા અખલાક હોવા જોઈએ કે સામેવાળો વ્યક્તિ એકદમ સરળતાથી તમને પ્રશ્ન પૂછી શકે. નહીંતર હઝરત ઉમર રદિયલ્લાહુ તાલાનો એમનો જલાલ એટલો હતો કે રોમ અને કેસરાના જે હતા શાસકો, એમનું નામ પડતું હતું તો ડરતા હતા. હઝરત એટલું પ્રભાવશાળી વ્યક્તિ, તો ત્યારના અડધા વિશ્વ પર જેમનું શાસન હતું, એ વ્યક્તિને એક સામાન્ય નાગરિક ગમે તે પ્રશ્ન કરી શકતો હતો અને એમ જવાબ આપતા હતા સરળતાથી. તો આ સીરત આપણી સામે છે, આ બધું છે, તો એના પ્રમાણે આપણે એ હોવું જોઈએ આપણું. હવે બીજું આપણે આ તો છે કે આવું, હવે સાહાબાનું તો જીવન અલગ જ છે, એમનામાં કોઈ વલી પણ નથી પહોંચી શકતા, પણ એમનામાંથી આપણે પ્રેરણા લઈએ અને કંઈક તો અપનાવીએ ને, કંઈક તો આપણે એનામાંથી અપનાવવું પડશે. હવે જે પ્રમુખ હોવો જોઈએ અત્યારે મારી નજરમાં, એ કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિમાં જોડાયેલો ન હોવો જોઈએ, બરાબર? એને ક્યારે પણ ક્યાંક મુસ્લિમોના હિતોની વાત કરવી હોય અને ક્યાં હિતોની પાયમાલી થતી હોય ને જે તે સંબંધિત અધિકારી હોય એમની પાસે ત્યાં રજૂઆત કરવા જાય તો એને એ ડર ન હોવો જોઈએ કે હું ફલાણી પ્રવૃત્તિમાં છું જોડાયેલો અને અધિકારી પાસે રજૂઆત કરીશ તો મારું કામકાજ બંધ થઈ જશે, એવું બિલકુલ ન હોવું જોઈએ. એ પોતે એટલો સાફ હોવો જોઈએ કે ગમે ત્યાં આંખમાં આંખ મિલાવી અને નિર્ભયતાથી વાત કરી શકે, બરાબર? અને સમાજની વાત કરવાની છે, એમાં કોઈ ડરવાની વાત નથી. આપણો લોકતાંત્રિક અધિકાર છે, આપણને એ કરવું જોઈએ. અને પોતે જે સ્વભાવનો અમન પસંદ હોવો જોઈએ, ફસાદ ફિતનામાં ન માનતો હોય, અમન પસંદ માણસ હોવો જોઈએ, દરગુજર કરે એવો માણસ હોવો જોઈએ અને દૂરંદેશ હોવો જોઈએ. એને, હા, એની જે દ્રષ્ટિ હોય લાંબી હોવી જોઈએ. કોઈ પણ એની પાસે આવે, વાત કરે અથવા તો કંઈ પ્રોબ્લેમ ઊભો થાય છે તો એના પાછળ શું છે, શું નથી, ક્યાંથી ઉપડ્યું છે આ મુદ્દો, આ મુદ્દો આગળ જવામાં, વિવાદ છેડવામાં શું થશે, શું નહીં થાય, એ બધી એની પાસે દ્રષ્ટિ હોવી જોઈએ કે ભાઈ આ શા માટે થાય છે અને શું કરે છે, બરાબર? રાજકારણનો હાથો ન બનવું જોઈએ. હા, ભલે પોતે પોલિટિક્સથી દૂર હોય તો છે જ, દૂર દૂર તો હોવું જ જોઈએ. ઉપરાંત ઘણા પોલિટિક્સમાં નથી હોતા છતાં રાજકારણનો હાથો બની જાય છે, બરાબર ને? હવે કોઈ એવો ચૂંટણીઓ માથે હોય અને એમની પાસેથી કોઈક એવો સ્ટેટમેન્ટ અપાવી દે કે ભાઈ ફલાણા ઉમેદવારને તો તમે મત આપજો જ નહીં, બરાબર? હા, હવે કહી દીધું કે ફલાણા ઉમેદવાર, અને પછી શું કરે કે જેમના કીધું કે આ ઉમેદવારને મત ના આપજો, એ જ ઉમેદવારના ચાહકોને, સમર્થકો એ જ વિડીયોને વાયરલ કરે અને પછી ફેરવે બધે ઠેકાણે અને અખબારોમાં પણ અપાવી દે કે જો આ આવી રીતે થાય છે તો આપણે શું કરવું. એટલે એને ઓટોમેટિક ધ્રુવીકરણ થઈ જાય, એમના જે સમર્થકો એમને મળતા હોવા જોઈએ એ ઓલું થઈ જાય. તો આ બધી ચીજો છે, આ બધું ધ્યાનમાં રાખવી જોઈએ અને શિક્ષિત તો હોવું જ જોઈએ.
શિક્ષિત હોવું જોઈએ, દીનનું પ્રાઇમરી નોલેજ તો હોવું જોઈએ. જરૂરિયાતી દીન છે, આપણે કંઈ મોટી કોઈને આલિમ ફાજિલ હોય તો બસ સારી વાત છે, પણ ન હોય તો એટલીસ્ટ જરૂરિયાતી દીન તો હોવું જ જોઈએ ને. તો આ બધી ચીજો છે, આ બધું હોવું જોઈએ એમ હું માનું છું.
યુસુફભાઈ, ખાસ કરીને અત્યારેના યુવાનો ઉપર ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે અમે જ્યારે જતા હોઈએ કે સમિતિ પ્રત્યે વિશ્વાસ થોડોક ધીમે ધીમે ઓછો થઈ જઈ રહ્યો છે, કારણ કે સમિતિના પણ કાર્યો છે કંઈ અને સમિતિ લોકો એમ કહે છે, યુવાનોને લોકમુખે એવી ચર્ચા છે કે લોકો એમ કહે છે કે સમિતિ ફક્ત આવેદન અને નિવેદન કરાવે છે, બીજા કેમ કાર્ય થતા નથી. તો વાકઈમાં આ જે યુવાનોની સોચ છે એના વિશે આપ શું કહેશો?
એટલે આનામાં એવું છે કે આપણે જે અત્યારે વાત કરી, લગભગ બધું જવાબ તો એનામાં આવી જાય છે, લગભગ આવી જાય છે. હવે આ એક ફક્ત ઔપચારિકતા નિભાવવાનું જે છે ને એ નેતૃત્વમાં ઔપચારિકતા નિભાવવાની ન હોવું જોઈએ કે ભાઈ તમે ગયા ત્યાં, સમાજ છે આપણને પૂછશે કે તમે શું કર્યું, તમે શું ન કર્યું, તો આપણે જઈએ અને આવેદનપત્ર દઈ આવીએ એટલે આપણું કામ પૂરું થાય. આપણને કોઈ સમાજ પૂછે કે ફલાણા મુદ્દે શું કર્યું, તો આપણે કહીએ કે ભાઈ આવેદનપત્ર આપી દીધું છે, સોશિયલ મીડિયામાં આપી દીધું છે, અખબારોને પ્રેસ not મોકલાવી દીધી. એવું નહીં, આપણી નિયત એ હોવી જોઈએ કે આપણે જે કાર્ય માટે આવેદન આપવા જઈએ છીએ એ શા માટે થયું, આ શા માટે થયું, આપણે અધિકારીને પૂછીએ આ અમારો અધિકાર છે તો આ અધિકારનું હનન શા માટે થયું અને જે કોઈએ અમારા અધિકારોનું હનન કર્યું છે તો એના ઉપર તમે શું પગલાં ભરો છો અને નથી ભરતા તો શા માટે નથી ભરતા. તો પછી એના માટે બીજી લોકતાંત્રિક પ્રક્રિયાઓ છે. પહેલે આપણે રજૂઆતો કરીએ, રજૂઆતો ન માને તો પછી અદાલતો છે, લોકતાંત્રિક ઢબે શાંતિપૂર્વક પ્રદર્શન પણ થઈ શકે છે, બરાબર. અને સૌથી અત્યારે લોકતંત્રમાં તો સૌથી વધુ ધારદાર હથિયાર તો લોકો પાસે મત છે. એ દરેકને એક નેતા જે છે આપણા લોકપ્રતિનિધિઓ, એમને એ મનમાં એવું હોવું જોઈએ કે મુસલમાનોના અધિકારોની અમે હનન કરશું તો મુસલમાનોના મત અમને નથી મળવાના. એટલું પ્રભાવશાળી આપણું નેતૃત્વ હોવું જોઈએ તો બધા પ્રોબ્લેમ આપણા સોલ્વ થઈ જાય. અને આ જે અવિશ્વાસ પેદા થાય છે એ વિશ્વાસ જે છે એ સંપાદન કરી શકીએ આપણે. એ લોકોને વિશ્વાસ એટલે પ્રક્રિયા ઉપર જ છે ને, કોઈનો ઉપર વ્યક્તિગત અવિશ્વાસ નથી. અત્યારે જે પણ નવા પ્રમુખ બને અને એ બધું આના ઉપર અમલ કરે અને દ્રઢતાપૂર્વક મુસલમાનોના હક અપાવવાની વાતો કરે તો બધા એની પાસે ચાલશે. આજે મુફ્તી સાહેબ એલાન કરતા હતા, હાજી અહમદ સાહેબ બાબા સાહેબ અલૈહિ રહેમા જ્યારે પણ એલાન કરતા હતા કે આ છે ને ભેગા થઈ જાવ તો તરત જ લાખ, 1.5 લાખ, 2 લાખ, તમે ઉંમરમાં નાના છો પણ કાસમભાઈ હું અમે બધું તો બધું તમારું જોયેલું છે, તો શા માટે? કે એમને ખબર હતી કે બાબા સાહેબે જે વાત કરી છે એની પાછળ સચોટ કારણ હશે જ, આપણને જવું જ જોઈએ. અને એનું પરિણામ આવતું હતું, થતું હતું ને એવું બધું થતું હતું, તો એ અત્યારે પણ થાય એમ.
મતલબ સમિતિ સાથે આપ બારીકીથી પહેલેથી જોડાયા છો, સમિતિના આપે કાર્યો પણ જોયા છે. પહેલાંના કામો અને અત્યારના કામો, આ બંનેમાં કેટલો ડિફરન્સ છે?
જો આ મુસ્લિમ હોસ્ટેલ જે છે સ્ટેશન રોડ પર, હું ત્યાં ભણ્યો છું. ધોરણ 7થી 10 સુધી ત્યાં ભણ્યો છું. પછી હાયર સેકન્ડરી માટે ગાંધીધામ ગયો હતો. તો અમે અહીંયા હોસ્ટેલમાં રહ્યા હતા અને <clears throat> અહીંયા અમે જોતા હતા બચપનથી કે જ્યારે પણ કંઈક સામાજિક એવી કોઈ માળાગાંઠ હોય, જ્યાં મુસ્લિમોના હિતોનું હનન થતું હોય અથવા કોઈના ઉપર જુલમ થતું હોય એવું કંઈ, અથવા મુસ્લિમો આપસમાં પણ ક્યાંક એવું ખટરાગ હોય તો એમના સમાધાન એ બધું ત્યાં મુસ્લિમ હોસ્ટેલમાં હોલ હતું, ત્યાં બધા ભેગા થતા. પણ 98માં 92 બાબરી શહાદત થઈ ત્યારબાદ અવારનવાર આ પ્રોબ્લેમ ઊભા થતા હતા. નવા નવા રાજકીય પ્રપંચો ઊભા થાય કે ભાઈ સરહદી વિસ્તારના જે મદરસાઓ છે એ ત્યાં અસામાજિક પ્રવૃત્તિ થાય છે, દેશ વિરોધી પ્રવૃત્તિ થાય છે, એવા ખોટા ખોટા રાજકીય નિવેદનો આવે અને મુસ્લિમોને હેરાન થવું પડે, રેલીઓ યોજવી પડે અને વારંવાર રજૂઆત કરવી પડે, આવું બધું થતું હતું. અને 98માં એક ગુસ્તાખે રસૂલે કંઈક વધારે જ બફાટ કરી નાખી હતી, તો એના માટે બધા ભેગા થયા હતા. તો ત્યારે 98માં બહુ વિશાળ રેલી નીકળી હતી, લગભગ તે સમયે 1.5-2 લાખ મુસ્લિમો ભેગા થયા હતા. તો પછી બધાને એવું લાગ્યું કે ભાઈ જ્યારે હવે આ બધું એક રોજનું બની ગયું છે આ રાજકારણ, આજના રાજકારણની ઉપજ મુસ્લિમ ઉપર ગમે તે આરોપ મૂકવા આ બધા, એના માટે એક અલગ મંચ હોવું જોઈએ, કોઈ પણ સંસ્થાઓની નવી સંસ્થા બનાવો. એના માટે ઇસ્લામ હિત રક્ષક સમિતિ, શરૂઆતમાં એનું નામ ઇસ્લામ હિત રક્ષક સમિતિ હતું અને એ સમિતિની રચના થઈ અને ત્યાર પછી એ સમિતિ આગળ વધી. પણ હવે આપણું થોડુંક એક કમનસીબી છે કે એનામાં આપણું આંતરિક મતભેદ અને આંતરિક રાજકારણ અને જે ટાંટિયા ખેંચની નીતિ છે એના કારણે સમિતિમાં ઇસ્લામિક સમિતિમાંથી મુસ્લિમ હિતરક્ષક સમિતિ બની ગઈ ને મુસ્લિમ હિતરક્ષક સમિતિ પાછી સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ બની ગઈ, એવી રીતે થયું છે બધું.
યુસુફભાઈ, છેલ્લે સવાલ હું લોકોને પૂછતો છું, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ બાબતે આપ શું મેસેજ આપશો?
એટલે જો આનામાં તો આપણે કુરાન શરીફ આપને બધું કહે છે, આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સીરત મુબારક જે છે, આ સાહબા ઇકરામ એ બધું સીરતમાં છે જ. પણ આ નેતૃત્વ સંબંધે એ છે કે અતિઉલ્લાહ વ અતિઉર રસૂલ વ ઉલુલ અમર મિનકુમ, અલ્લાહની ઇતાઅત કરો, રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ઇતાઅત કરો અને તમારા અગ્રણીની. હવે આનામાં જે મુફસ્સિર છે, જે વિવરણ કરે છે કુરાન શરીફનું, એ લોકો લખે છે કે અલ્લાહની આગળ લખેલું છે કે અતિઉલ્લાહ, અલ્લાહનું અનુકરણ કરો, રસૂલની આગળ લખેલું છે કે અતિઉર રસૂલ, અલ્લાહના રસૂલનું કરો. પણ જે અગ્રણી છે એની આગળ નથી લખેલું કે એનું અનુકરણ કરો. એના પછી એ એમ જ છોડી દેવાયું છે કે અલ્લાહનું અનુકરણ કરો, અલ્લાહના રસૂલનું અનુકરણ અનુસરણ, અનુકરણ નહીં અનુસરણ, અનુસરણ કરો અને તમારા જે અગ્રણી છે એમ નહીં.
અહીંયા છોડી એટલે માટે છોડી દીધું છે. મુફસ્સિરો કહે છે કે જો એ અગ્રણી અલ્લાહ અને અલ્લાહના રસૂલનું અનુસરણ કરતો હોય તો લોકો પર ફરજ છે કે એનું અનુસરણ કરે. જો એ પોતે અનુસરણ નથી કરતો પછી તમે મુક્ત છો. એટલે એ જે પણ નવો નેતૃત્વ આપણી સામે આવે એને વિચારવાનું છે કે એ એમની જે કિરદાર છે એ અલ્લાહ અને અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ફરમાબરદારીની એનામાં વર્તુળમાં હોય, એનાથી બહાર ન હોય. ભલે આજના પરિપ્રેક્ષમાં આજે આપણે જેવી રીતે હવે સંપૂર્ણ એવું તો કોઈ આપણે મળી શકશો નહીં એવી રીતે, પણ મહત્તમ સુધી જ્યાં સુધી મેક્સિમમ એ અનુસરણ કરતો હોય, પાલન કરતો હોય, દીનદાર હોય, એવો પ્રમુખ હોવો જોઈએ. અને એવો પ્રમુખ હોય તો સર્વે પ્રજાની ફરજ છે કે એક હાકલ કરે તો બધાએ ભેગા થઈ જવું જોઈએ.
ખૂબ સારું બારીકીથી આપને જણાવ્યું અને એમને જે વિચારો કર્યા કે આગેવાન કેવો હોવો જોઈએ કે જેની દૂર દિશા છેલ્લે સુધી જોઈ શકે કે આનું પરિણામ શું આવશે. સાથે સાથે આગેવાન એવો હોવો જોઈએ કે જેને નાનામાં નાનો વ્યક્તિ આવીને સવાલ પૂછી શકે કે તમે આ કામ કર્યું કે નહીં. અત્યારના સમયમાં આપણે સૌ જાણીએ છીએ કે એમણે જે વાત કરી કે સન્માન સૌને લેવું છે, પરંતુ જ્યારે સમાજ ઉપર કાંઈ આફત આવતી હોય છે ત્યારે કોઈ આગળ આવતું નથી. પરંતુ હવે અમે આશા રાખીએ છીએ, યુસુફભાઈ પાસે ઘણું બધું અમને જ્ઞાન મળ્યું, અમે પણ આશા રાખીએ છીએ હવે જે પ્રમુખ આવશે એ આ તમામ મુદ્દાઓને સાંભળશે અને આ તમામ મુદ્દાઓને જે આપણી ખૂટતી કડીઓ છે સમાજની એને લઈ અને હવે હિતરક્ષક સમિતિ કઈ રીતે મજબૂત બને અને સમાજના કામો વધુ મજબૂતાઈથી કઈ રીતે કરે એવા પ્રયાસો પણ કરશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।